તો પાટણ જિલ્લામાં એબીપી અસ્મિતાના અહેવાલની ધારદાર અસર જોવા મળી. હું તો બોલીશ કાર્યક્રમના અહેવાલ બાદ હાઈવે ઓથોરિટી જાગ્યું છે. ભારતમાલા હાઈવે પર રસ્તાના સમારકામની કામગીરી શરૂ કરાઈ. બિસ્માર રસ્તા પર સમારકામની હાઈવે ઓથોરિટીએ કામગીરી શરૂ કરી છે. ત્રણ જુલાઈના રોજ એબીપી અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કર્યો હતો. તો આ ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત જે કામગીરી ચાલી રહી હતી ત્યાં મસમોટા ગાબડા પણ પડ્યા હતા અને જે રોડ હતો તે આખે આખો બિસ્માર જોવા મળ્યો હતો. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, પહેલાના દ્રશ્યો કે જે અતિ બિસ્માર રસ્તો, મસમોટા ખાડા અને રસ્તા પર કપચીઓ નીકળી આવી હતી. ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યો. ત્રણ જુલાઈએ ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યો હતો. હું તો બોલીશ કાર્યક્રમમાં આ અહેવાલ પ્રસારિત થયા બાદ જે હાઈવે ઓથોરિટીનું તંત્ર છે તે તંત્ર સફાળું જાગ્યું હતું અને હવે સમારકામની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. તો આ ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત જે કામગીરી ચાલી રહી હતી ત્યાં મસમોટા ગાબડા પણ પડ્યા હતા અને જે રોડ હતો તે આખે આખો બિસ્માર જોવા મળ્યો હતો. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, પહેલાના દ્રશ્યો કે જે અતિ બિસ્માર રસ્તો, મસમોટા ખાડા અને રસ્તા પર કપચીઓ નીકળી આવી હતી. ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યો. ત્રણ જુલાઈએ ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યો હતો. હું તો બોલીશ કાર્યક્રમમાં આ અહેવાલ પ્રસારિત થયા બાદ જે હાઈવે ઓથોરિટીનું તંત્ર છે તે તંત્ર સફાળું જાગ્યું હતું અને હવે સમારકામની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે.